ખેતી અને ખેડૂત.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, ગુજરાતી જીટીપીએલ ચેનલના ખેતી ખેડૂત કાર્યક્રમ અંતર્ગત વિષય તજજ્ઞ સાથેની વાતચીતમાં આજે આપણે પાછા ફરી શ્રી હરેશભાઈ પટેલને મળી રહ્યા છે. આપ સૌ જાણો છો એ આણંદમાં કૃષિ ક્ષેત્રે અને ખેડૂતો સાથેના સતત સંપર્કમાં એ રહે છે, સરસ કામ કરે છે. ખેતી અને ખેડૂત અંતર્ગત ખેતીમાં સરસ એ કામ કરી રહ્યા છે. આપ સૌ એમનાથી પરિચિત છો જ. આપણે ઘણા બધા ભાગોમાં એમની સાથે વાતચીત કરી છે. આજે ફરી આપણે હરેશભાઈ પટેલનું સ્ટુડિયોમાં આપ સૌ ખેડૂત ભાઈઓ વતી અને જીટીપીએલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ. નમસ્કાર હરેશભાઈ પટેલ.
નમસ્કાર.
હરેશભાઈ પટેલ સાહેબ, આજે આપણે ખેડૂતોને મળી રહ્યા છીએ ત્યારે અત્યારે શિયાળાની સિઝન, શિયાળાની ઋતુ ચાલી રહી છે. આપણે શિયાળાના પાકોમાં લેવાતી કાળજી અંતર્ગત વાતો કરવી છે કે શિયાળાના પાકોમાં, બધા પાકોમાં કઈ રીતે કાળજી ખેડૂત ભાઈઓ રાખે અને કઈ રીતે આપ તો એમએસસી એગ્રીમાં, એમબીએ એગ્રીમાં અભ્યાસ કરેલો છે અને કૃષિનો ઘણો બધો લાંબો આપને અનુભવ પણ છે, તો આપ એ જણાવો કે શિયાળાના પાકોમાં ખેડૂત ભાઈઓ કઈ રીતે કાળજી રાખે વૈજ્ઞાનિક ઢબે, તો કઈ રીતે ફાયદો આપણા એમના પાકમાં કઈ રીતે ફાયદો આર્થિક રીતે થાય, કઈ રીતે વધારે ઉત્પાદન મળી શકે, એ અંતર્ગત આપ પ્રકાશ પાડો.
શૈલેષભાઈ, ખૂબ જ સરસ વાત કરી કે અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને શિયાળાની સિઝનની અંદર આપણે જે બી પાક લઈએ છીએ, આપણે જમીન લઈ લો અને મનુષ્યનું સ્વાસ્થ્ય લઈ લો, તો મનુષ્યના સ્વાસ્થ્યની અંદર પણ જે ઉર્જાનું ઉત્પાદન કરતું હોય, ઉર્જા જો શરીરમાં લાવતું હોય તો એ શિયાળાના પાકો છે. અને જો જમીનની અંદર જો આપણે વાત કરીએ કે આપણી જમીન એ માતા છે અને માતાની અંદર બી અત્યારે શું છે, ગરમીનું બેલેન્સ થવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ઉપરનું ટેમ્પરેચર છે એ ઠંડુ છે અને જમીનનું ટેમ્પરેચર એ ગરમ હોવું જરૂરી છે. તો બંને વસ્તુ મનુષ્યના સ્વાસ્થ્યની અંદર બી ઉર્જા ઉત્પાદનનું જો કાર્ય કોઈ કરતું હોય તો અત્યારે શિયાળાના પાકો મેથી છે, ધાણા છે, લસણ છે, ડુંગળી છે, બટાકા છે, એ બધા જ વસ્તુ કાં તો પ્રોટીનથી, કાર્બોહાઈડ્રેટથી સંકળાયેલા છે. શરીરમાં ઉર્જાનું ઉત્પાદન જો કરતું હોય કોઈ, ગરમી આપણા હાડકાને જો મજબૂત કરવાનું જો કામકાજ કરતા હોય તો શિયાળાના પાકો છે.
ક્યા બાત હૈ. અને લીલા શાકભાજી.
અને આપણે હા, લીલા શાકભાજી છે કે જે આપણે આંખોની રોશની વધારવાનું કામકાજ હોય કે ગમે તે વસ્તુ શરીરમાં ઉર્જાનું જે ઉત્પાદન જે કહીએ આપણે, જે બેલેન્સિંગ કરવાનું કામકાજ છે શિયાળાના પાકો કરે છે.
હા હા,
તો શિયાળાના પાકોની અંદર કઈ કઈ મહત્ત્વની કાળજી રાખવાની છે આપણે, કારણ કે આપણે આધ્યાત્મિક ખેતીની વાત કરવી છે, ઝીરો બજેટની વાત કરવી છે કે ઓછા ખર્ચે કઈ રીતના વધારે ઉત્પાદન લઈ શકાય. કારણ કે મોટાભાગના ખેડૂતો શું કરતા હોય છે શૈલેષભાઈ, કે ખર્ચો બી વધે, ઉત્પાદન બી વધારવું છે, કારણ કે વધારે પડતા રાસાયણિક ખાતર આપવાથી એનું સોલ્યુશન તો થવાનું જ નથી. આપણે રાસાયણિક ખાતરની વાત જ નથી કરવી, આપણે કરવી છે આધ્યાત્મિક ખેતીની.
ક્યારે ના થાય. હાજી
તો આપણે શરૂઆતમાં અત્યારે બધાએ ઘઉં વાવેતર કરેલું હશે, રાઈ વાવેતર કરેલું હશે, બટાકાનું વાવેતરની તૈયારી ચાલુ છે, બરોબર છે. પછી લસણ છે, ડુંગળી છે, ધાણા છે, એ બધાનું અત્યારે કાળજી મહત્તમ પાણી, પોષણ અને પાક સંરક્ષણ કઈ રીતના સારી રીતે બેલેન્સ કરી શકાય એ રીતે આપણે વાત કરવી છે. તો પહેલી વાત આવે કે જમીનમાં ફૂટ અવસ્થા અત્યારે ચાલુ છે, પહેલું પિયત તમે આપ્યું હશે અને આપવાની તૈયારીમાં બી હશો આપ.
બરાબર બરાબર.
તો પહેલાં પિયત તમે આપો છો એ સમયગાળા દરમિયાન વધારે ફૂટ કઈ રીતના આવી શકે એના માટે એક અગત્યની મારે વાત કરવી છે કે હ્યુમસ ડેવલપમેન્ટ, કે જમીનમાં હવાની અવરજવર, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનું બેલેન્સ કઈ રીતના થાય, જમીન પોચી કઈ રીતના રહે અને જમીનમાં ગરમાવો કઈ રીતના વધારી શકાય, એના માટે એક ફોર્મ્યુલા છે. એને કહીએ છીએ આપણે હ્યુમસ, હ્યુમિક એસિડ, જે ચાઇનાથી આપણા દેશમાં ઇમ્પોર્ટ કરવામાં આવે છે અને બહુ બધા લાખો અને કરોડો રૂપિયાનો આપણું વિદેશી હુંડિયામણ બહારના દેશમાં જાય છે. તો એને રોકીને આપણે ગાય આધારિત એક ફોર્મ્યુલેશન છે, એ ખાસ ધ્યાન રાખજો આપ. તમારે શું કરવાનું છે, 200 લીટર પાણી લેવાનું છે. 200 લીટર પાણીની સાથે 15 કિલો જે આપણે છાણિયું ખાતર કહીએ, જે છાણિયું ખાતર આપણે એક બાજુ ઢગલો કરીએ છીએ, ઢગલો કરવાની સાથે અંદર નીચેની જેમ આપણે સ્ટેપ બાય સ્ટેપ નાખતા જઈએ તો નીચેનું 15 કિલો નીકળવાનું છે, જે કાળા કલરનું દેખાય ને એકદમ ગરમાવું હોય અંદર, એવું 15 કિલો ગાયનું છાણ નીકળવાનું છે.
ગાયનું, આપણે દેશી ગાયનું જ ગોબર લેવાનું છે એ પણ.
હા હા, યસ.
હા.
તો એ એની અંદર નાખવાનું છે. 15 કિલો ગાયનું ગોબર લેવાનું છે. તાજું હોય તો બી લઈ શકો, બને એટલું જૂનું હોય 2 થી 3 મહિનાનું તો સારામાં સારું તમને હ્યુમિક એસિડ બની શકશે. બીજી વસ્તુ, એમાં 15 લીટર ગૌમૂત્ર નાખવાનું છે, બરોબર છે?
દેશી ગાયનું ગૌમૂત્ર તાજું આપણે 15 લીટર લેવાનું છે.
હા, ગૌમૂત્ર, યસ. અને એની અંદર બની શકે તો લીલા નાળિયેરનું, 2 લીલા નાળિયેરનું પાણી એડ કરવાનું છે.
હાજી.
અને આને મિનિમમ 12 દિવસથી 21 દિવસ સુધી કોવડાવો વ્યવસ્થિત, અને પછી એને તમે કોઈ બી કપડાથી ગાળી અને તમે પાકની અંદર ડ્રીપ ઇરિગેશન દ્વારા બી જવા દઈ શકો છો. અને તમારે પાકની ઉપર ડાયરેક્ટ ખુલ્લું પાણી હોય, ખુલ્લું પિયત હોય, એના દ્વારા બી તમે ટીપે ટીપે જવા દઈ શકો છો. 1 એકરનું પ્રમાણ મેં તમને આ કહ્યું છે. 1 એકરના પ્રમાણથી તમે આપશો તો ગ્રીનરી સારામાં સારી આવશે. આની અંદર તમે બજારમાંથી કોઈ બી બાયો ફર્ટિલાઇઝર તમે લાવો છો, બરોબર છે? બાયો ફર્ટિલાઇઝર આની અંદર 1 litre azotobacter, phosphate solubilising bacteria, potash mobilising, કોઈ બી વસ્તુ આની અંદર નાખી શકો છો. અને આનું વધારે ફોર્મ્યુલેશન તમારે કરવું હોય તો 2 કિલો કાળો ગોળ અને 4થી 5 લીટર ખાટી છાશ જો આની અંદર તમે ઉમેરી દેશો તો સોનામાં સુગંધ ભળશે અને સારામાં સારું તમારે કોઈ બી રોગ જીવાતનો પ્રોબ્લેમ નહીં આવે. અને ફૂટ જેટલી સારી એટલું ઉત્પાદન સારું અને ફ્લાવરિંગ સારું એટલું જ.
એકાદ કિલો વડના નીચેથી જીવંત માટી જે હોય છે એ પણ તમે એડ કરી શકો.
હા, યસ, એ બી લઈ શકો છો, બરોબર છે.
હા, એટલે આ બધું ફોર્મેશન. સરસ વાત કરી હરેશભાઈ કે 200 લીટર તમારે પાણી લેવાનું છે, 15 કિલો ગાયનું, દેશી ગાયનું ગોબર લેવાનું છે, ઉકરડો તમે બનાવ્યો હોય એની નીચેનું ગરમાવાળું ખાતર 15 કિલો, 10થી 15 લીટરમાં તમારે ગૌમૂત્ર લેવાનું છે, દેશી ગાયનું. આપણે જર્સી ગાયની કે સંકર ગાયની વાત કરતા નથી. 2 કિલો દેશી ગોળ, કાળો ગોળ લો, એકાદ કિલો વડની નીચેની માટી લો. આ બધું મિશ્રણ કરી તમે એને 10થી 12 દિવસ સાહેબ, હા, એને એને રાખવાનું છે અને ઘડિયાળના કાંટાની દિશામાં એને હલાવતા રહેવાનું છે.
કાંટાની દિશામાં હલાવવાનું.
સવારે 5 મિનિટ, સાંજે 5 મિનિટ. બ્રહ્માંડની દિશા છે, પરિભ્રમણની દિશા એ ઘડિયાળના કાંટાની દિશા છે. તમે એ રીતે હલાવશો, તમારું દ્રાવણ 12 દિવસે તૈયાર થયા પછી તમે પાણી સાથે એને કાં તો ઇરિગેશન પદ્ધતિ મારફતે તમારા ખેતીમાં જવાથી જે હ્યુમસ ડેવલપ થાય છે, હ્યુમસ એટલે એ હવા તમારા જમીનમાં, જમીન ભરભરી પોચી થાય અને એ લેવલ બને. જમીન જે અત્યારે આપણે રાસાયણિક ખાતરો નાખવાથી, હા, સિમેન્ટ બની ગઈ છે, કારણ કે એ એક અળસિયા, દેશી અળસિયા સાહેબ એને સરસ વાતાવરણ પૂરું પાડતા હતા, જમીનને સરસ કરતા હતા, ખેતી લાયક ફળદ્રુપ બનાવતા હતા.
કડક થઈ ગઈ છે, સિમેન્ટ બની ગઈ છે અત્યારની જમીન.
પણ આપણે રાસાયણિક ખાતરો અને દવાઓ નાખી નાખીને અળસિયા છેક ઊંડે સમાધિ અવસ્થામાં જતા રહ્યા છે. આપે જે વાત કરી, ખૂબ સરસ વાત કરી કે દેશી ગાયના ગોબરથી, એ વાઇબ્રેશનથી, એના કંપનથી દેશી અળસિયા સમાધિ અવસ્થામાંથી પાછા આવવાના છે. એટલે કે એને વાતાવરણ એને મળવાનું છે, એને સૌમ્ય વાતાવરણ, સોફ્ટ વાતાવરણ, એને એટમોસ્ફિયર જો એને મળશે તો પાછા આવશે. પછી અળસિયા આવ્યા પછી તમારું 50% કામ તો અળસિયા જ કરી દેશે, 70% કામ મારા મતે તો હ્યુમસનું એ અળસિયા જેટલું ખાય છે એ બધું જ એ પાછું બેક્ટેરિયા સ્વરૂપે ફળદ્રુપતા એ જમીનમાં જે આપે છે. એટલે ખેડૂત ભાઈઓ, તમે ઇઝી વે રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરોનો બંધ કરો અને આ આધ્યાત્મિક ખેતી જો તમે 2-3 વર્ષ મહેનત કરશો તો પછી આખી જિંદગી તો આપણી જમીન એટલી ફળદ્રુપ થઈ જવાની છે. શું કહેવું છે હરેશભાઈ આપનું?
100%. અને શૈલેષભાઈ, તમે જે મસ્ત વાત કરી કે અળસિયાને જીવંત બનાવે છે.
હા, હાજી હાજી.
મારો હમણાં થોડા દિવસ પહેલાં એક સેમિનાર હતો. સેમિનારની અંદર, શિબિરની અંદર ખેડૂતોએ એવું કહ્યું કે અમે અત્યારે સુધી રાસાયણિક ખાતર નાખીએ છીએ શૈલેષભાઈ, તો બેક્ટેરિયા બી મરી જવા જોઈએ અને જે અળસિયા બી મરી જવા જોઈએ.
હમ. હા હા
વાત સાચી છે, કારણ કે પ્રકૃતિના કોઈ પણ તત્વને સંપૂર્ણ વિનાશ કરવો એ મનુષ્યના હાથમાં નથી, એ પ્રકૃતિના હાથમાં છે, ભગવાનના હાથમાં છે.
હા. હમ.
તમે જે શક્તિ માનતા હોય એના હાથમાં છે.
હા હા.
આપણા હાથમાં સંપૂર્ણ વિનાશની શક્તિ આપણા હાથમાં છે જ નહીં. સાદું સીધું એક ઉદાહરણ લઈ લો શૈલેષભાઈ, કે આપણે ખેતીની અંદર ખેડ કરતા હોઈએ, ટ્રેક્ટરથી ખેડ કરતા હોઈએ કાં તો બળદથી ખેડ કરતા હોઈએ, તો એ સમયે બગલાને કોને આમંત્રણ આપ્યું હતું?
હમ
તમે જોયું હશે કે ત્યાં હજારો બગલા ત્યાં તમને જોવા મળશે ટ્રેક્ટરની પાછળ કીડા ખાતા.
હમ હમ
તો એ ક્યાંથી આવે છે? એમની શક્તિ ક્યાંથી છે? તમે રેગ્યુલર તમે જોશો તો કોઈ દિવસ તમને બગલા તમારા નજરમાં નહીં આવે, પણ જ્યારે ખેડ કરો છો ત્યારે તો અચાનક તમે કોઈ એમને નિમંત્રણ નથી આપ્યું છતાં એ બગલાનું આવવું એક આકસ્મિક ઘટના કહી શકાય કે એમને એવું સેન્સર ભગવાને આપ્યું છે કે કઈ જગ્યાએ નવું ખેતર ખેડાય છે અને ત્યાં જમીનમાં રહેલા જે નુકસાન કરતા જે કીટકો છે એને ખાઈ જાય છે.
હમ. આગમન થાય છે. ક્યા બાત હે. અને પશુ પક્ષીઓ પાસે તો સિક્સ હા, એ આપણે જે સેન્સની વાત કરીએ છીએ ને, અદ્ભુત પ્રકારની છે.
તો ભગવાન હા, સિક્સ સેન્સ. હા હા,
દરેક પશુ પક્ષીને જો સમજી જઈએ ને એમના હિલચાલને, તો આપણને અડધી તો કુદરતની ખબર પડી જાય. જ્યારે ભૂકંપ થવાનો હોય, ગમે તે હોય તો પક્ષીઓ, જ્યારે કોઈ સાપ જતો હોય તો પક્ષીઓ બોલવા, આ બધું ઘણું બધું, આ બધી જ વાતો છે ને એ ગૂઢ રહસ્યવાળી છે હરેશભાઈ.
વાત સાચી છે. હા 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 હા,
અને આ તમે જે વાત કરીએ અળસિયાની સમાધિ અવસ્થાની કે હા, એ એનું વાઇબ્રેશન મળશે, તમે જે બગલાને જેમ વાઇબ્રેશન મળે છે એ આવે છે, આપની વાત સીધી એ તરફ જાય છે.
તો હા હા, મળશે એટલે ઓટોમેટિક ઉપર આવવાના જ છે. હા હા હા, વાત સાચી છે.
તો ગાયનું ગોબર જે રીતે આપણે જ્યારે પાથરશું આપણી જમીનમાં, એનું વાઇબ્રેશન થશે, એનું મહેક, એની સ્મેલ, એનો શ્વાસ અળસિયાને મળશે, તો અળસિયા ભીતરમાંથી એની સમાધિ અવસ્થા છોડીને પાછા બહાર આવવાના છે. ને એક વખત આ વર્મી કમ્પોસ્ટ એ તો વેસ્ટર્ન કલ્ચરનું અળસિયા જેવું લાગતું એક,
બરોબર. બહારના દેશોમાંથી લાવવામાં આવે છે છે નહીં.
હા, એ આવેલું અળસિયું છે નહીં, દેશી અળસિયું છે નહીં, આપણે સારી રીતે સમજી લેવાનું છે. આપણું બધું કુદરતી હતું એ બધું બંધ કરાવીને એ લોકો આપણી સાથે ધંધો કરી રહ્યા છે.
અંગ્રેજોએ શોષણ કર્યું છે આપણા દેશમાં અને અત્યારે બી છે.
હા, અને અત્યારે પણ કરી રહ્યા છે. અત્યારે ફર્ટિલાઇઝર કંપનીઓ ચલાવી ચલાવીને આપણને એ લોકોનું ઉત્પાદન કોને વેચવાનું છે? તમે એક તો વિચારો કે તમે આટલું બધું નાખવા છતાં, આટલી બધી ખાતર, આટલી બધી દવાઓ નાખવા છતાં કોઈ ઉત્પાદનમાં કોઈ વધારે, અને ઉપરથી તો તમારી જમીન ફળદ્રુપતિ એ બધી મરી પરવારી છે, જીવંત અત્યારે જમીન રહી જ નથી. હરેશભાઈ, આપણે શિયાળાના પાકોમાં લેવાતી કાળજી અંતર્ગત વાતો કરી રહ્યા હતા.
યસ
શિયાળામાં શાકભાજી વિપુલ પ્રમાણમાં થાય છે.
યસ
શાકભાજીના પાકોમાં આપણે કઈ રીતે ખાસ કાળજી લઈ શકીએ?
યસ, કારણ કે શાકભાજીની અંદર અત્યારે બે સિઝન ભેગી થઈ છે.
હાજી
એક તો ગરમીનું વાતાવરણ છે અને ઠંડીનું વાતાવરણ ધીમે ધીમે જામી રહ્યું છે.
હાજી,
આપણે અગાઉના એપિસોડમાં વાત કરી કે ઠંડી કઈ રીતના ઓળખવી ને કઈ રીતના એની માવજત કરવી, એના અગાઉના એપિસોડમાં આપણે બહુ સરસ વાત કરી છે.
બરાબર
પણ શાકભાજીના પાકોમાં અત્યારે ફ્લાવરિંગ સારામાં સારું આવે તો ફ્લાવરિંગ સારામાં સારું આવે.
બરાબર
ઇઝરાયલના વૈજ્ઞાનિકો આને માતાના ગર્ભકાળની અવસ્થા કહે છે કે એને ન્યુટ્રિશનની જરૂર પડે, એને પોષક તત્વોની જરૂર પડે, એને ખાટું ખાવાનું મન થાય, એવું એ જે સિઝન જે ગર્ભકાળની અવસ્થાની જે સમયગાળો છે એ અત્યારના સમયગાળો છે.
બરાબર.
અત્યારે રીંગણ લઈ લો તમે, ભીંડા લઈ લો કે ગવાર લઈ લો, કોઈ બી પાક લઈ લો તો અત્યારે એનું પ્રોડક્શન ચાલુ થાય છે અને અત્યારે શાકભાજીના ભાવો બી ખેડૂતોને સારા મળે છે.
હમ
એના પાછળનું મેન જો એટમોસ્ફિયર જે આપણે કહીએ કે વાતાવરણ, જો ખેડૂતો 80% જો વાતાવરણને સમજી જાય અને વાતાવરણને આધારે જો એનું મેનેજમેન્ટ કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન મળે. હવે આની માટે ખાસ એક વસ્તુ વાત કરવી છે કે ફૂલ અવસ્થા જો સારામાં સારી છે અત્યારે એ સમયગાળા દરમિયાન એક એકરની અંદર 15 લીટર જો ગૌમૂત્ર અને ખાટી છાશનો ઉપયોગ કરવામાં આવે અને એની અંદર નીમ ઓઇલ, લીમડાનું જે તેલ કહીએ, એનો જો મિક્સમાં યુઝ કરીને ઉપયોગ કરવામાં આવે, કારણ કે જે ફૂલની અવસ્થા છે શૈલેષભાઈ, એ સમયગાળા દરમિયાન રોગ અને જીવાતનો ઉપદ્રવ બી વધારે હોય છે.
હમ હાજી, વધે છે.
જો તમે જીવામૃત શરૂઆતથી આપેલું હોય, લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર જો શરૂઆતથી આપેલું હોય તો પાછળથી રોગ જીવાત આવવાનો પ્રોબ્લેમ જ નથી રહેતા.
હમ, સાચી વાત.
પણ શું કરે છે ખેડૂતો મોટાભાગના મિક્સ ક્રોપિંગ કરે છે, કેમિકલ ખાતરો અને બંનેનું મિક્સ ક્રોપિંગ કરવાથી શું છે કે એનું સોલ્યુશન નથી મળતું.
હમ
પછી ખેડૂતો થાકીને આવે કે ભાઈ હવે ઓર્ગેનિકમાં જવું છે અને ઓર્ગેનિકમાં વળવું છે, પછી શું છે મોટી ઉંમરે એનું સોલ્યુશન્સ નથી.
કારણ કે અત્યારે જે આપણે કહીએ ને કે ચૂસ્યા પ્રકારનો જીવાતનો એટેક બી વધી ગયો હોય, વાયરસનો એટેક બી વધી ગયો હોય, અને મરચીમાં તમે જોવા જાઓ તો એકદમ ઉપરના જે પાન છે એકદમ કોકડાઈ જતા હોય છે.
હમ
તો પછી એનું સોલ્યુશન, કારણ કે બાયો પ્રોડક્ટો માર્કેટમાં એટલી બધી ધૂમ વેચાય છે, પેસ્ટિસાઇડ એટલી બધી ધૂમ વેચાય છે, પછી પાછળથી એનું સોલ્યુશન્સ કશું છે જ નહીં. તો આપણે ગૌમાતાના શરણે જઈએ અને પંચગવ્ય જેને કહીએ આપણે, પાંચ ગવ્ય, એ પાંચ ગવ્ય આધારિત એનું સોલ્યુશન 100% છે.
હમ
અને એના દ્વારા અને પ્રકૃતિ આજુબાજુ શૈલેષભાઈ 4500 પ્રકારની વનસ્પતિ છે.
હમ
ખેડૂતો આપણે ખેતરમાં જઈને એક ઓબ્ઝર્વેશન કરવાનું છે.
હમ ક્યા બાત.
ઓબ્ઝર્વેશન એક એવું છે કે આપણે જે મેન જે વાવેતર કરેલું છે શાકભાજીનો પાક, એની અંદર તમને કીડા જોવા મળશે, ચૂસ્યા પ્રકારની જીવાત જોવા મળશે, ઈયળો જોવા મળશે, બધું જ જે આપણે મુખ્ય યજમાન પાક છે એની અંદર તમને જોવા મળશે. પણ જે નિંદામણ છે, નિંદામણની ઉપર કોઈ દિવસ તમે ચૂસ્યા પ્રકારની જીવાત કે ઈયળ નહીં જોયું હોય, કારણ કે આવનારું ભવિષ્ય એ નિંદામણનું છે.
હમ હમ
નિંદામણ શૈલેષભાઈ ભવિષ્ય એવું કહે છે કે એક પ્રકારની વનસ્પતિ છે.
હમ
પ્રકૃતિની ડિક્શનરીમાં કોઈ બી વેસ્ટ નામનો શબ્દ નથી.
બિલકુલ ક્યારેય ના હોઈ શકે. કુદરતે ગમે તે સર્જન કર્યું છે તો એની પાછળ એનો ઉદ્દેશ છે, એનો આશય રહેલો છે.
અને જે બી નિંદામણ ઉગે છે, નિંદામણ સ્વાસ્થ્ય માટે બી ઉપયોગ કરી શકાય છે. એને તમે કોવડાઈને બાયોપેસ્ટિસાઇડ બી તમે બનાવી શકો છો, કારણ કે એને વ્યવસ્થિત તમે કોવડાવો તો એ રોગ અને જીવાતને રિપેલન્ટ રાખવાનું કામકાજ કરે છે.
બિલકુલ.
એને તમે વ્યવસ્થિત સમજી લો અને એ રીતના તમે કરો તો સારામાં સારું તમે ઉત્પાદન શાકભાજીના પાકોમાં લઈ શકો છો.
એટલે નિંદામણને કઈ રીતે કહો, એટલે એની પદ્ધતિ આપે કઈ શોધી છે એ અંતર્ગત પ્રકાશ પાડો થોડો.
તો જો તમારે નિંદામણનું નિયંત્રણ કરવું છે, કારણ કે નિંદામણ તો તમે વર્લ્ડની કોઈ બી જમીન લઈ લો, એક ઇંચ બી જગ્યા નહીં હોય ચોમાસાની અંદર કે જ્યાં નિંદામણ ના ઉગતા હોય.
હમ હમ
અને પ્રકૃતિનું સર્જન આ નિંદામણ દ્વારા જ થયેલું છે અને સર્જન અને વિનાશ થશે તો આના દ્વારા જ થશે, કારણ કે આપણી સૃષ્ટિ અને ભારત માતાની ઉપર ગ્લાયફોસેટ નામની દવાઓ એટલું બધું ષડયંત્ર ભારતની અંદર થયું છે.
હમ
પંજાબની અંદર તમે જોઈ લો અત્યારે હાલત ત્યાંની સ્પેશિયલ કેન્સર ટ્રેન્ડ ચાલે છે.
બહુ દયનીય હાલત છે, કેન્સર ટ્રેન્ડ ચાલે છે. એ બસ ત્યાં બધા જ તમાકુ કે એવું બધું દારૂ કે એવું વ્યસનના નથી બધા આગ્રહી અને ખાતા નથી, પણ આપણે આજે શાકભાજીમાં ખોરાકની અંદર ઝેર જાય છે.
ખોરાકની અંદર ઝેર આવ્યું શૈલેષભાઈ, કારણ કે આપણે નિંદામણને ઉગવા જ નથી દેવું. દરેક ખેડૂતનું લક્ષ્ય શું છે કે મારે નિંદામણ કાઢવું છે, કારણ કે એના પાછળ મજૂરોનો ખર્ચો લઈ લો, પેસ્ટિસાઇડનો ખર્ચો લઈ લો, બહુ બધો ખર્ચો થતો હોય છે. પણ મારે ખેડૂતોને નમ્ર અપીલ છે કે આપણું કોઈ બી પ્રશ્નનું સોલ્યુશન્સ ક્યાંય બીજે નથી. જે પ્રશ્નનું સોલ્યુશન જે જગ્યાએ પ્રશ્નનું ઉદ્ભવ સ્થાન છે એની એ જ જગ્યાએ એનું સોલ્યુશન્સ રહેલું છે અને એની એ જગ્યાનો ઉપાય છે. તો આજે ઉપાયની આપણે વાત કરી છે કે નિંદામણનો ઉપાય તમે કઈ રીતના કરી શકો. તમારે શું કરવાનું છે, પ્યોર ગૌમૂત્ર ગમે તે ગાયનું તમે લઈ શકો, કારણ કે આપણે નિંદામણનું નિયંત્રણ કરવું છે. જે બી આપણે જમીનની અંદર પડેલા છે એને ડિસ્ટ્રોય કઈ રીતના કરી શકીએ, એના માટે ડીકમ્પોઝિંગ બેક્ટેરિયા આવે છે, જે ભારત સરકાર દ્વારા માત્ર 20 રૂપિયામાં આપવામાં આવે છે. એનું તમે ધારો એટલું લિક્વિડેશન બનાવી શકો છો. તો એનું શું કરવાનું છે, 200 લીટર પાણી લેવાનું છે. 200 લીટર પાણી ના લો અને ડાયરેક્ટ તમે ડાયલ્યુશન લેશો તોય ચાલશે. અને એની અંદર બની શકે એટલું તમારે મીઠું નાખવાનું છે, ક્ષારવાળું મીઠું, આયોડિન નમક નથી લેવાનું. જે ગાંગડા મીઠું આવે ને એ મીઠું એની અંદર એડ કરવાનું છે. લાલ સાકર 1થી 2 કિલો એડ કરવાની છે. આ વસ્તુનું પ્યોર એસિડિક બનાવવાનું છે. એસિડ એટલે કે જલન વસ્તુ એટલા માટે બનાવવાની છે કે જે બી નિંદામણ આપણે ઉગેલું છે, બરાબર છે, એને ઇઝી તમે બાળી શકો છો અને ઇઝી એના મૂળ ઓટોમેટિક બળી જશે. આનો છંટકાવ તમે કરશો તો એકદમ ઇઝી રીતે એનું નિંદામણનું નિયંત્રણ થઈ જશે. કોઈ બી પાકનું વાવેતર ના કરેલું હોય ત્યારે એનું સોલ્યુશન્સ ઉપયોગ કરવાનું છે, માત્ર એટલી વસ્તુ ધ્યાન રાખવાની છે. પણ પછી નિંદામણ ઉગી જાય છે એનું તમે પેસ્ટિસાઇડ અને ગ્રોથ પ્રમોટિંગ રીતે કઈ રીતના ઉપયોગ કરી શકો એના માટે આપણે ખાસ વાત કરવી છે. તો તમારે શું કરવાનું છે, જે બી કૂણી પાનની વનસ્પતિ, જે ઘઉં આકારની જે વનસ્પતિ જે થાય છે, જેને આપણે ચીઢો કહીએ, બરોબર છે, જે એકદમ કોમળ છે, તમે હાથમાં પકડો એટલે એનું તમને નસ ના જોવા મળે, તો એવી જે નિંદામણ છે એવા નિંદામણ તમારે લેવાના છે.
ધરો, આપણે જેને ગુજરાતીમાં ધરો કહીએ છીએ.
હા, ધરો બી છે અને બીજી એવી બી ખાસા પ્રકારના 40-45 પ્રકારના નિંદામણ થાય છે. એ નિંદામણ એકદમ સોફ્ટ હોય એવા નિંદામણ તમારે ભેગા કરવાના છે. ભેગા કરીને 200 લીટર પાણી લો અને એની અંદર તમે 15થી લઈને 30 કિલો સુધી એની અંદર નિંદામણ નાખવાના છે અને વ્યવસ્થિત કોવડાવવાના છે શૈલેષભાઈ.
હા હા,
અને 15થી 20 દિવસ એવું કોવડાઈ જશે એની અંદર કે એકદમ તમને ખબર જ નહીં પડે, ખાલી અંદર જે નસો, જે એકદમ કડક જે નસો છે એ માત્ર બચશે.
200 લીટર પાણી અને આ
હા, 15થી 30 કિલો જે નિંદામણ, કૂણા નિંદામણ જેને કહે,
નિંદામણ છે, કૂણા નિંદામણ લેવાના છે અને એને 15થી 20 દિવસ એને કોહવાળવાનો છે.
હા, એને વ્યવસ્થિત કોવડાવવા દો અને કોવડાવીને એની અંદર ગોળ નાખી શકો અને બાયો, હા, ડીકમ્પોઝિંગ બેક્ટેરિયા આવે છે, બેક્ટેરિયાની અંદર નાખી દો તમે તો એકદમ તમારે છે ને લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર પાછું નવેસરથી તૈયાર થઈ જશે.
દેશી ગોળ તમે 2 કિલો નાખી દો
એને વ્યવસ્થિત મેં જેમ વાત કરી કે 12 દિવસથી લઈને 21 દિવસ તમારે રહેવા દેવાનું છે. રહેવા દેશો પછી અદ્ભુત ગ્રોથ પ્રમોટર લઈ લો તમે, કે તમે જે ફૂલ જે ખરતા હોય ખરતા અટકાવવાનું કામકાજ બી આ જે આપણે પ્રવાહી બનાવ્યું છે એનો ઉપયોગ કરી શકો. અને તો ઉપર છંટકાવમાં બી 15 લીટર પાણીમાં 2 લીટર લઈને એનો ઉપરથી છંટકાવ બી કરી શકો છો. અને તમારે ડ્રીપમાં આપવું છે તો 1 એકરનું પ્રમાણ છે, આજે 200 લીટરનું જે પ્રમાણ કહ્યું 1 એકરમાં તમારે ચડાવવાનું છે. આ જે તમે આપશો તો રોગ જીવાતનો પ્રોબ્લેમ, ફંગીસાઇડનો જે પ્રોબ્લેમ, ફંગસનો પ્રોબ્લેમ જે તમને થાય છે પ્રોબ્લેમ નહિવત પ્રમાણમાં આવશે અને 100% એનું સોલ્યુશન્સ આની અંદરથી થઈ જ જશે શૈલેષભાઈ.
અને નિંદામણ પણ નહીં.
હા, નિંદામણની જે ફોર્મ્યુલા આપણે જે પહેલાં કહી ગૌમૂત્ર અને મીઠું, એ પ્રમાણે એનું એડ કરીને એનો છંટકાવ નિંદામણ ઉપર જ કરવાનો છે. યજમાન જે મુખ્ય પાક છે મુખ્ય પાકની ઉપર એનો સ્પ્રે ના જવો જોઈએ, નકતો જે પાન ઉપર પડશે તો પાન થોડુંક બાળવાનો પ્રોબ્લેમ થશે.
અચ્છા, એટલે આપણે પાનથી નીચેના ભાગમાં આપણે છાંટવાની છે.
હા, નીચેના ભાગમાં એની સ્પેશિયલ નોઝલ આવતી હોય છે, એ નોઝલ જો ઉપયોગ કરશો તો એ મુખ્ય પાક છે એની અંદર નુકસાન નહીં થાય.
બરાબર. શિયાળોના પાકોમાં એક તો શાકભાજી આપણે વાત કરી કે શાકભાજીમાં કાળજી રાખી શકાય.
હા, બરોબર છે.
ખેડૂતોને આપણે આધ્યાત્મિક રીતે કઈ રીતે ખેતી કરવી, ખાતરને દવાઓની પણ આપણે એ વાત કઈ રીતે આપણે વિસારીને ખેડૂતો કઈ રીતે પેશન રાખી શકે કે કોઈ પણ વાત છે ને ખેડૂત ભાઈઓ, આપને તો ખબર જ છે કે કુદરતી નિયમ છે.
હા,
આપણે 50 વર્ષથી જો આપણે ખાતરોને દવાઓ નાખી છે તો આપણી જમીનને પાછું આધ્યાત્મિક રીતે કેળવતા આપણે 3-4 વર્ષ લાગે.
બરોબર છે, બરોબર.
શરૂઆતમાં તમે થોડી તકલીફ પડે, પણ આ વસ્તુ કરો તો 5 વર્ષ પછી નિરાંત છે.
હા,
આપણી જમીન બી સારી થશે, આપણું આરોગ્ય પણ સચવાશે. શિયાળાના પાકો અંતર્ગત આપણે લેવાતી કાળજીમાં શાકભાજી અંતર્ગત વાતો કરી. ઘઉં, રાઈ આપણા કઠોળ પાકો પણ થાય અને ખાવાના આપણે ધાન્ય પાકો પણ આપણે થતા હોય છે અને કઠોળ પાકોમાં અને તેલેબિયા પાકો પણ થાય છે.
ધાન્ય પાકો. હા હા.
તો આ અંતર્ગત ટૂંકમાં પ્રકાશ પાડો કે ધાન્ય પાકોમાં, કઠોળ પાકોમાં અને તેલીબિયા પાકોમાં, રાઈ છે, એ બધામાં ટૂંકમાં કઈ રીતે કાળજી રાખી શકાય?
ઘઉંમાં છે, ધાન્ય પાકો છે અને તેલીબિયા પાકો અને jiru અને રાઈની આપણે વાત કરવી છે. તો jiru ને રાઈની અંદર મોટાભાગે શું છે કે ભૂકી છારાના પ્રોબ્લેમ, ચરમી આવવાના પ્રોબ્લેમ, પછી અત્યારે jiru જવાના પ્રોબ્લેમ હશે, ફંગીસાઇડના પ્રોબ્લેમ થતા હોય છે.
હા,
અને ઘઉંની અંદર બેઝિકલી આપણે વાત કરીએ તો ગૌમૂત્રનો ઉપયોગ કરવાનો છે. જે ધાન્ય પાકો છે, તેલીબિયા પાકો છે, એમાં દર 15 દિવસે 15 લીટર એક એકરમાં તમારે ગૌમૂત્ર આપવાનું છે. એ તમે પાણીની અંદર વહાવીને આપશો કાં તો ડ્રીપ ઇરિગેશનમાં આપશો તો મોટાભાગના પ્રોબ્લેમ સોલ્યુશન્સ આની અંદર થઈ જાય છે. આપણે jiru અને રાઈની અંદર જે ફૂગના પ્રોબ્લેમ થાય છે, ફૂગના પ્રોબ્લેમ માટે આપણે ખાટી છાશનો ઉપયોગ કરી શકીએ છીએ અને ફંગસ્ટાર કરીને એક દવા આવે છે, જે જૈવિક દવા છે, એનો છંટકાવ બી 15 લીટર પાણીમાં 60 ml પ્રમાણે તમે કરી શકો છો, બરાબર છે. એ દવાનો ઉપયોગ કરવાથી તમારે 450 પ્રકારની ફૂગનો કંટ્રોલ કરી શકો છો, બરાબર ને શૈલેષભાઈ?
ક્યાં બાત. એટલે શિયાળાના પાકો અંતર્ગત ધાન્ય પાકો અને કઠોળ વર્ગના પાકો અને તેલીબિયા પાકો.
હા,
કઠોળમાં તો ખાસ કરીને કયા કયા હરેશભાઈ?
ચણા છે.
ચણા આપણે આ શિયાળામાં કરીએ છીએ અને તેલીબિયા પાકો તો ઘણા બધા થાય છે, રાઈ છે અને ઘણા બધા પાકો.
હા હા
શાકભાજીના પાકો પણ હળદર, લીલી હળદર પણ થાય છે, બીટ થાય છે.
હા, લીલી હળદર. હા હા.
આ બધામાં તમે ગાય એ ઉત્તમ ઔષધિ છે.
હમ.
દેશી ગાયનું ગોબર અને એનું ગૌમૂત્ર, તમને બીજું કશું ના આવડે ને આ બેનું મિક્સિંગ કરીને પણ તમે પાણી સાથે જવા દેશો ને, હા, અમૃત પાણી, તો પણ ઘણો બધો ફાયદો થવાનો છે ખેડૂત ભાઈઓ, અને લીલીછમ હરિયાળી થવાની છે.
હા, આપી શકો. અમૃત પાણી જેને કહીએ ને.
આપણે આ શિયાળાના પાકો અંતર્ગત લેવાતી કાળજી વિશે વાતો કરી. હરેશભાઈ, ખેડૂત ભાઈઓને જો તમારે સંદેશ આપવો હોય છેલ્લો કે શિયાળાના પાકોમાં કઈ રીતે કાળજી રાખશો ટૂંકમાં, તો કઈ રીતે કહી શકાય?
હા હા. જો શિયાળાના પાકોમાં મેં શરૂઆતમાં જ વાત કરી કે અત્યારે ઠંડીનું ટેમ્પરેચર એકદમ વધી જાય તો એને કંટ્રોલેશન કરવા માટે ખાસ તો આપણે પિયત આપવાનું છે. બીજા કોઈ કેમિકલ રાસાયણિકનો આપણે સહારો નથી લેવાનો, કારણ કે ઠંડીનું ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે નીચે જેટલું તમે પાણી આપશો એટલી જમીનને ગરમ રાખવાનું કામકાજ કરે છે, અને જેટલી જમીન ગરમ એટલું તમને પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન જશે નહીં, બરાબર છે. અને જે આપણે જૈવિક દવાઓ કહીએ, લિક્વિડ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, બેક્ટેરિયાઝ જે છે, તમે જમીનમાં જેટલા બેક્ટેરિયા આપેલા હશે અને જેટલા ગાયના છાણ અને ગૌમૂત્ર દ્વારા એની અંદર લાખો કરોડો બેક્ટેરિયાઝ છે, એ બેક્ટેરિયા જો તમે જમીનની અંદર આપેલા હશે તો એટલી જ જમીન ગરમ રહેશે, જમીન ભરભરાવ રહેશે અને એટલું જ તમને ઉત્પાદકતા વધારે રહેશે. શૈલેષભાઈ,
ખૂબ સરસ હરેશભાઈ, શિયાળાના પાકો અંતર્ગત લેવાતી કાળજી વિશે તમે ખેડૂત ભાઈઓ સાથે ખૂબ સરસ વાતો કરી. હરેશભાઈ, સ્ટુડિયોમાં આવવા માટે હું ખેડૂત ભાઈઓ વતી અને જીટીપીએલ પરિવાર વતી આપનો હાર્દિક આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.
ખેતી અને ખેડૂત, ખેતી અને ખેડૂત, કેવો નાતો છે અતૂટ. ખેતી અને ખેડૂત જગતનો છે તાત, ખેડૂત છે મા બાપ. ધરતીને હૈયે લગાવે ભલે પડે ધોમ ધખતો તાપ. લાગણીમાં ભર્યો લખલોટ, ખેતી અને ખેડૂત, ખેતી અને ખેડૂત, ખેતી અને ખેડૂત.